નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમ એટલે કે ધરો આઠમ વિશે જાણીશું. જો તમને આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આપણે જાણીશું આજે ભાદરવા સુદ આઠમ એટલે કે ધરો આઠમ વિશે. તો આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ધરાની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરુની જેમ અમારા કુળનો વંશવેલો પણ વધજો. આ દિવસે ટાઢું જમવું, ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે કરવામાં આવે છે. ભાદરવા સુદ આઠમ એટલે કે ધરો આઠમની વ્રત કથા તો સાંભળો. એક ગામમાં સાસુ વહુ સંપીને રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે હે વહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ વાઢીને આવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી આ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુએ સણકો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ. આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ વાઢવા માટે ગઈ હતી. છોકરાને ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચડાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનો જીવ ના ચાલ્યો. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે વાઢાય? આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ વાઢવા લાગી. સાસુ વહુ ઘાસ વાઢી ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભડભડ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળી હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ અડધા પડઘા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. આવો છે આ વ્રતનો પ્રભાવ. તો મિત્રો, આ હતી ભાદરવા સુદ આઠમ એટલે કે ધરો આઠમની વ્રત કથા.